નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશના પહાડો અને મેદાનો ઉપર કુદરતી આફતના જાણે કે ઓળા ઉતરી આવ્યા છે. કેરળના વાયનાડ અને ઉત્તરાખંડમાં થયેલી તબાહી બાદ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આની સાથે જ હવામાન નિષ્ણાંત Ambalal Patel દ્વારા પણ ભારે વરસાદના કારણે ગુજરાત તરબોળ થશે તેમજ અનેક જગ્યાએ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થશે તેવી આગાહી કરવામાં આવી છે. અને આગાહી સામે આવતા જ ગુજરાતવાસીઓના જીવ અદ્ધર થઈ ગયા છે. તો ચાલો જાણીએ કે આગામી કેટલા દિવસ કયા કયા વિસ્તારોનો મેઘરાજા વારો કાઢવાના છે. તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે ગુજરાતના માથે બે ખતરનાક સિસ્ટમ એક્ટિવ થઈ છે. ત્યારે આ સિસ્ટમના કારણે આજે ગુજરાતના 14 જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. ગુજરાતના 14 જિલ્લાઓ પર આજે વરસાદનો ખતરો છે. સુરત સહિત 3 જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 11 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાશે તેવી ભવિષ્યવાણી કરી છે. આજે અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદી ઝાપટા રહેવાના છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાશે. 24 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. સુરત, નવસારીમાં પણ ભારે વરસાદ રહેવાનો છે. રાજસ્થાન અને ગુજરાતના બોર્ડર વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 6 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદની સંભાવના છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળવાની છે. 8, 9 અને 10 ઓગસ્ટે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 11 અને 12 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદની અનુમાન છે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. 23 ઓગસ્ટથી વરસાદી ઝાપટા શરૂ થવાના છે. 7 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ઘણા બધા ભાગોમાં સારો એવો વરસાદ થઈ શકે છે. તો આ સિવાય બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રિપોર્ટ એવા મળી રહ્યા છે કે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જિલ્લાઓમાં પણ આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ઓફ શોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર બનતા રાજ્યમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આની સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.